R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જમાલપુર ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં શરીફ ખાન અને તેના પુત્ર સહિત ચાર લોકો ઉપર પોલીસ ફરિયાદ. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. Bureau report, Raeessaiyed, Ahmedabad.
પાસેથી પૈસાની ઉઘરાણી સાથે લૂંટની ઘટના સામે આવી હતી. કોણ આરોપી છે અને શું આખો મામલો હતો?
ગત 29 તારીખે રાત્રે એક જે ફરિયાદી છે, ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે, એની પાસેથી હપ્તાની ઉઘરાણી માટે એક ઈસમ જે છે, જેની ઉપર ગાયકવાડ પોલીસ સ્ટેશન હવેલી વિસ્તારની અંદર અગાઉ ગુજસીટોક દાખલ થયેલ છે. એ આરોપીનું નામ છે શરીફ ખાન પઠાણ, જેની ઉપર અગાઉ ગુજસીટોક દાખલ થયો છે. તેણે જે એમની પાસેથી હપ્તાની ઉઘરાણી કરી, એના અનુસંધાનમાં એમને ના પાડતા, ફરિયાદી ના પાડતા ચાર લોકો મળી અને એને મારવામાં આવ્યો હતો છરીથી. અને બાદમાં ફરિયાદી દાખલ થયેલ હતા અને ફરિયાદીની ફરિયાદમાં ચાર ઈસમો જે છે એના વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે. જેની અંદર પ્રથમ જે ફરિયાદી આરોપી છે શરીફ ખાન પઠાણ, જેના વિરુદ્ધ ઓલરેડી ગુજસી ટોકનો ગુનો દાખલ થયેલ છે અને જામીન ઉપર છૂટેલ છે અને એણે જામીન ઉપર છૂટ્યા પછી આ ગુનો કરેલ છે. ત્યારબાદ એનો દીકરો જે ફૈઝાન છે, એની સાથે એનો એક વ્યક્તિ મંજૂર અને એક અજાણ્યો ઈસમ, આમ મળીને કુલ ચાર ઈસમો છે, એમણે આ ગુનાહિત કૃત્ય કરેલું.
સાહેબ, અત્યારે જે બે આરોપીને પકડવામાં આવ્યા છે એ કોણ છે? એ લોકોની કયા પ્રકારની ભૂમિકા હતી?
જે આ ગુનાની અંદર કુલ ચાર આરોપીઓમાંથી બે આરોપીને પકડવામાં આવ્યા છે, જેની અંદર ફૈઝાન શરીફ ખાન પઠાણ છે, જે શરીફ ખાન પઠાણ જેણે ગુજસી ટોક દાખલ થયેલો જેના વિરુદ્ધમાં, એનો પુત્ર છે અને એક મંજૂર ત્યાં જે ટ્રાવેલ્સ આવે છે, ટ્રાવેલ્સના ટિકિટ બુકિંગનું કામ કરતો હોય છે. તો આ બે આરોપી પકડવામાં આવે છે અને બંને આરોપીઓએ ભેગા મળી અને ધોકાથી આ કામના જે ફરિયાદી જે છે સોહેબ સંધી મારેલો હતો.
સર, આ ખંડણી પૈસા શા માટે માંગતા હતા? શું કારણ બતાવતા?
હા, આ ખંડણી સોહેબભાઈ સંધી જે છે ફરિયાદી, એ પોતે લક્ઝરી ટ્રાવેલ્સનો ધંધો કરે છે અને લક્ઝરી ટ્રાવેલ્સની અંદર ગીતા મંદિરથી જે કોઈ પેસેન્જર બેસતા હોય તો પેસેન્જર દીઠ મને કંઈક નાણાં આપો એવા પ્રકારે ગેરકાયદેસર પૈસાની ઉઘરાણી જ્યારે એમને ચાલુ કરી ત્યારે આ કામના જે ફરિયાદી છે સોહેબભાઈ સંધી, એમના ઉપર આ હુમલો કરવામાં આવ્યો હતો.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંના રહેવાસી છે? શરીફ ખાનનું બેકગ્રાઉન્ડ શું છે? એના પુત્રનું શું છે? એના અન્ય જે બે આરોપીઓ છે, ક્યાંના રહેવાસી, શું ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
જી, આ મૂળ જે શરીફ ખાન પઠાણ છે, જે જમાલપુર વિસ્તારની અંદર નવી ચાલી વિસ્તાર છે, ત્યાં એ પોતે રહેતો હતો અને પોતે એનો લગભગ 25થી વધુ ગુનાહિત ઇતિહાસ છે અને આ વ્યક્તિ ઉપર ગુજસી ટોક દાખલ કરવામાં આવેલ હતો અને હાલમાં ગુજસી ટોકની અંદર એ પોતે અત્યારે હાલે બહેરામપુરા વિસ્તારની અંદર રહે છે. જ્યારે એક એનો પુત્ર પણ આની અંદર સાથે સંડોવાયેલો હતો અને એક મંજૂર કરીને એક ઈસમ જે એની સાથે એનો મળતિયો હતો એ હતો અને એક અજાણ્યો ઈસમ હતો એની અંદર.
સાહેબ, ફૈઝાનનો કોઈ ગુનાહિત ઇતિહાસ કરી અગાઉ કોઈ ગુના?
પિતા તો ગુજસીટોકનો આરોપી છે, પણ દીકરા ગુનાહિત ઇતિહાસ છે.
હા, ફૈઝાનનો અત્યાર સુધી ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવ્યો છે, પરંતુ ફૈઝાન એના પિતાના જ રસ્તે જઈ અને પિતા સાથે એક વ્યક્તિને ધોકાથી પોતે મારે છે અને પછી એના પિતા જે છે એ ચપ્પુથી એની ઉપર ઘા કરે છે, એટલે એ પણ અત્યારે હાલ એની સાથે હોય, એની પણ ધરપકડ કરવામાં આવે છે.
સર, આ આરોપીઓ ટ્રાવેલ્સના માલિકો પાસેથી કેટલા સમયથી આવી રીતે ખંડણી ઉઘરાવતા હતા? શું આ એક જ ટ્રાવેલ્સ હતી કે અન્ય ટ્રાવેલ્સ પાસેથી પણ પૈસા અને પેસેન્જર કેટલા પૈસા ઉઘરાવતા હતા?
હા, આ કામના જે ફરિયાદી છે સોહેબભાઈ સંધી, એમની પાસે પ્રથમવાર આ કામના આરોપી શરીફ ખાન છે એને પૈસા માગેલા હતા, જેમાં એણે ના પાડતા કરેલ હતો. અને જે શરીફ ખાન છે એને જ્યારે ફોન ઉપર ધમકી આપેલી કે હું બધા પાસે લઉં છું, તપાસનો વિષય છે, આગળની તપાસમાં એ પણ ખુલશે કે આ પ્રકારે બીજા કોઈ ફરિયાદીઓ છે કે જેમની પાસેથી પણ આ પ્રકારે ગેરકાયદેસર રીતે પૈસા પડાવતો હતો.
કેટલા પૈસાની માંગ કરી સર?
હા, એ જનરલી પેસેન્જર દીઠ 200 રૂપિયા મળ્યું એમની વાત હતી, એની એ પ્રકારની ઉઘરાણીની વાત હતી.